Shrinathji બાવા કી જય. હા રે મારા વાલા શ્રીનાથની, ગોવર્ધન નાથની ઝાંખી કરું રે હું તો ભાવથી. હા રે મારા વાલા શ્રીનાથની, ગોવર્ધન નાથની ઝાંખી કરું રે હું તો ભાવથી. હારે મારા શામળિયા લાલની, ગિરધર ગોપાલની ઝાંખી કરું રે હું તો ભાવથી. હારે હું તો સુંદર શણગારું મારા લાલને, હારે હું તો લાડ લડાવું ઘન શ્યામને. હારે એવા રાધા ના શ્યામની, સુંદર ઘન શ્યામની ઝાંખી કરું રે હું તો ભાવથી. હારે હું તો માખણને મિસરી ધરાવતી, હારે હું તો નટવરની નજરો ઉતારતી. હારે મારા માખણના ચોરની, નંદના કિશોરની ઝાંખી કરું રે હું તો ભાવથી. હારે એને વારી વારીને જાઉં વારણે, હારે શ્રીમદ વલ્લભના સ્વામી ઊભા બારણે. હારે મારા હૈયાના હારની, જીવન આધારની ઝાંખી કરું રે હું તો ભાવથી. હારે મારા વાલા શ્રીનાથની, ગોવર્ધન નાથની ઝાંખી કરું રે હું તો ભાવથી, ઝાંખી કરું રે હું તો ભાવથી. Shrinathji બાવા કી જય.